હેલો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગુડ મોર્નિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. આજે આપણે આવી ગયા છીએ ધાબા ઉપર ને આજનો આપણો વ્લોગ પણ શરૂ થાય છે ધાબા ઉપરથી, કેમ કે આજે છે છવ્વીસમી જાન્યુઆરી. તો હું આવી ગઈ છું ધાબા ઉપર તિરંગો લહેરાવા માટે. મિત્રો, તો ગુડ મોર્નિંગ ને જય હિન્દ જય ભારતને આપણે મસ્ત મજાનું ધ્વજવંદન કરી નાખ્યું છે. જો મિત્રો, આજ પણ આપણે આવી ગયા છે જીઆઈડીસીમાં. તો હું ફોન લઈને આવ્યું આજ નિશાળે. તો જો આ છે પહેલી નિશાળ ને બીજી નિશાળ આગળ આવશે. મિત્રો, આપણે અમારી નિશાળે આવી ગયા છે. જો આ છે અમારી નિશાળ, શ્રી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા કન્યા. આપણે આવી ગયા છે નિશાળે. તો જો આ છે અમારી નિશાળ.
હેલો.
આખો ઉતાર
ओ सदके मैं जावा मेरी दिल जानी।
કરેલી.
ઊભા થઈને ધક્કામુક્કી ન કરે, બધાને પ્રસાદ મળી રહેશે. તો આપ સૌ.
અમને ચોકલેટ મળી.
અલી બદલાવતી નથી રાખીને બાપા.
હાય મળી. આ છે અમારી નિશાળનું ગાર્ડન, જેનું નામ છે કવિ કલાપી ઉપવન. આ છે અમારું નિશાળનું ગાર્ડન. મિત્રો, કાર્યક્રમ પૂરો થઈ ગયો ને આપણે આવી ગયા હે પેલી નિશાળે. આ છે અમે એકથી આઠ ભણતા હતા અને આ છે નવી સ્કૂલ જે બને છે બાળવાટિકા માટે, અને એક છે ઓલી બાજુ, એટલે કુલ કાનિયાડ ગામમાં કુલ ત્રણ સ્કૂલ છે. મિત્રો, નિશાળ કાર્યક્રમ પૂરો થઈ ગયો ને આપણે વીઆ હે ઘરે જવા. તો આપણે ત્યારે ગામમાં પીગી ગયા હે, ઘર થોડુંક જ આગળ. મિત્રો, આપણે નિશાળેથી ઘરે વીઆ હે. મસ્ત મજાનો કાર્યક્રમ પતી ગયો છે. કાર્યક્રમમાં ચાર ડાન્સ હતા, ત્રણ દેશભક્તિ ડાન્સ હતા અને એક સાંસ્કૃતિક ડાન્સ હતો અને બે ત્રણ વક્તવ્ય હતા. તો અને હા, અમારી અમારા ગામમાં કુલ ત્રણ સરકારી શાળા છે. એમાંથી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા છે. એને આ બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં જિલ્લા બોટાદ જિલ્લામાં શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ પણ મળેલો છે. પહેલો નંબર આવ્યો છે બોટાદ જિલ્લા. પહેલો નંબર આવ્યો એમાં અમારી શાળાના શિક્ષકો, પૂરેપૂરો સ્ટાફને વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા અને અમારો પણ પૂરેપૂરો સાથ સપોર્ટ શિક્ષકોને હતો અને તે અમારા બધાના સાથ સહકારથી અમારી શાળાનો શ્રેષ્ઠ શાળા તરીકે નંબર આવ્યો છે અને અમારી શાળાને એક લાખ રૂપિયાનું ઇનામ પણ મળેલ છે. ખરેખર તો કહેવા જઈએ ને તો અમારી શાળાના શિક્ષકો જ બેસ્ટ છે. શિક્ષકો જ બહુ બધા સારા છે એટલે જ નંબર આવી શકે ને, બાકી નંબર આવે કાંઈ થોડી એમ જેવી તેવી વાત છે. મિત્રો, વિડીયોમાં મેં થોડાક થોડાક જ ડાન્સની એમ ક્લિપો લીધી. ડાન્સ તો ઘણા મોટા હતા પણ હું બધા વિડીયોમાં એડ ન કરી શકું, કેમ કે નકર વિડીયોમાં પછી મારે કોપીરાઇટ આવે ને એટલે પછી નતા એડ કર્યા બધા. મિત્રો, તો આ મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને છવ્વીસમી જાન્યુઆરીની બધાને હાર્દિક શુભકામનાઓ અને જય હિન્દ, જય ભારત.